આ કાર્યક્રમમાં સ્કૂલના બાળકો વાલીઓ તેમજ ઝોન એક વિસ્તારના નાગરિકોને ઉપસ્થિત રહ્યા હતા સાથે સુરત શહેર આઈપીએસ વાગામ જામીર સાથે ઝોન વન ડીસીપી ભક્તિવા ઢાબી સાહેબ એસસીપી વીઆર પટેલ સાહેબ તેમજ ઝોન એક વિસ્તારમાં આવેલ પુણા સરથાણા કાપોદરા સારોલી વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત કર્મચારીઓ દ્વારા સુરત શહેરની જનતાને નવા કાયદાની સમજણ આપી લોકોને ડર સામે કઈ રીતે લડત આપવી તેવી જાણકારી આપવામાં આવી હતી સાથે પોલીસ દ્વારા સાયબર ફ્રોડ વિશે માહિતી પણ આપવામાં આવી હતી રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત આજે ડીસીબી ઝોન 1 ના જે કરેક્ષિતર ના રહેતા બેનો અને મહિલાઓ અને બાળકો માટે જે નવા ક્રિમિનલ લોસમાં અલગ અલગ જોગવાઈ કરવામાં આવેલ છે આના વિસ્તૃત જાણકારી આપવા માટે એક સેમિનાર આ કોલેજમાં રાખવામાં આવેલ છે અને અત્યારે આ જે સેમિનાર ચાલુ છે સેમિનાર બે કલાક માટે રહે છે અને જે પોલીસના ઇન્વેસ્ટિગેશન કઈ રીતે નિષ્પક્ષ રીતે થવાનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે અને ફરિયાદી અને ભોગ બનાવ માટે અલગ અલગ સુવિધાઓ ઊભા કરવામાં આવેલ છે અને કેવી રીતે એવો સમયસર જે તમામ પ્રોસિડિંગ્સ પૂરો થાય આ પ્રકારની જે જોગવાઈ કરવામાં આવેલ છે આના વિષયો પર બતા જાણકારી આપવામાં આવશે અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે ટ્રેનિંગ લીધેલા જે રિસોર્સ પર્સન છે પીઆઈ અને ડીવાય રેન્કના જે ઓફિસર છે આના માધ્યમથી આ ટ્રેનિંગ આપવામાં આવશે